લીલીયા સિવિલ હોસ્પિટલમાં રેગ્યુલર ડોક્ટર માટે આરોગ્ય મંત્રીને પત્ર પાઠવતા અમરેલી જિલ્લા કોંગ્રેસ મહામંત્રી નીતિન ત્રિવેદી જે પત્રની માંગ કરવામાં આવે છે. જ્યારે લીલીયા તાલુકાના વર્ષોથી સિવિલ હોસ્પિટલમાં આવેલું છે, પરંતુ વર્ષોમાં કરાયેલ ન બનાવ બનતા હાલ બનેલ છે. જ્યારે હાલમાં એક પણ ડોક્ટર, ઓફિસર કે અધિક્ષક લીલીયા સિવિલ હોસ્પિટલમાં નથી. હાલમાં એક ડોક્ટર ડેપ્યુટેશન પર મૂકેલ છે. ત્યારે આ તાલુકા કક્ષાની હોસ્પિટલ હોવાના કારણે 200 ઉપરાંત દર્દીઓ આવે છે. તો લાલિયામાં હોસ્પિટલમાં MS કે MD doctor પણ આવેલ જરૂર છે, જેમાં અધિક્ષકોની જગ્યા ખાલી છે. સાથે 3 મેડિકલ ઓફિસરની પણ જગ્યા ખાલી છે. એક પ્રકારના સર્જન પણ નથી કરતો. સરકારને કોઈ મોટી વાતો કરવાના બદલે તાત્કાલિક ડોક્ટરની નિમણૂક કરે તેવી માંગ પત્રમાં કરવામાં આવેલ છે. પત્રમાં વધુમાં જણાવેલ છે કે લીલિયા તાલુકાના પછાત તાલુકો છે, ત્યારે ગરીબ માણસો વસવાટ કરે છે, ત્યારે તાત્કાલિક ડોક્ટરોની નિમણૂક કરવા માટે માંગ કરવામાં આવે છે. આ સાથે જ જો કોઈ માંગ સ્વીકારવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આ તકે આંદોલન કરવાની પણ ચીમકી આપવામાં આવેલ છે.
આજ રોજ અમે કોંગ્રેસના આગેવાન શ્રી રમેશભાઈ પરમાર, હું નીતિનભાઈ ત્રિવેદી તથા ખીમજીભાઈ સાપરિયા તેમજ વિજયભાઈ કનાળા સહિત બધા આગેવાનોએ આજે અમે સિવિલ હોસ્પિટલની મુલાકાત લીધી. અનેક દર્દીઓ તરફથી અમને જાણવા મળેલ કે અત્યારે ડૉક્ટરની સંપૂર્ણ જગ્યાઓ ખાલી છે, એક પણ ડૉક્ટર નથી. એક બે ડૉક્ટર જે આવે છે તેને ડેપ્યુટેશનમાં અહીંયા મૂક્યા છે. આવડી મોટી હોસ્પિટલ હોય, રોજના 200 જેટલા દર્દીઓ આવતા હોય, છતાં કોઈ ડૉક્ટર ન હોય, એ ખરેખર બહુ દુઃખની વાત છે. સરકાર મોટી મોટી જાહેરાતો કરે છે, પણ એ માયલું કાંઈ આ તાલુકામાં છે નહીં અને લોકોને પારાવાર મુશ્કેલીઓ પડે છે. ખરેખર તો અહીંયા MS કે MD સર્જનની પણ જરૂર છે આ હોસ્પિટલને, કારણ કે અહીંયા આ પછાત તાલુકો હોય તથા ગરીબ દર્દીઓને ખૂબ જ મુશ્કેલી પડતી હોય, તો સરકારશ્રી તાત્કાલિક આ બાબતે તરત ડૉક્ટરોની નિમણૂક કરે, અથવા જો નિમણૂક નહીં કરે તો અમારે કોંગ્રેસ કમિટી તરફથી આંદોલન કરવું પડશે, જે નિશ્ચિત છે.